ગાંધી રાહુલ ગાંધી રાહુલ ગાંધી.
બીજેપીના કેટલાક ચૂંટાયેલા કોર્પોરેટરો કે જે પોતાના વિસ્તારમાં કામ કરવામાં નિષ્ફળ ગયા છે, જે ભાજપના ચૂંટાયેલા કોર્પોરેટરોના પાપે આ વડોદરાને ખાડોદરા નામ પડ્યું, એવા કેટલાક કોર્પોરેટરો અને કેટલાક બીજેપીના આગેવાનો, હોદ્દેદારો જે આંગળીના વેઢાએ ગણાય એવા લોકો આવીને કોંગ્રેસ પ્રિમાઇસીસમાં અમારા બધાની ગેરહાજરીમાં આવીને વિરોધ પ્રદર્શન કર્યું. તો સૌ પ્રથમ તો મને ભારતીય જનતા પાર્ટીના મિત્રો પર બહુ હાસ્યાસ્પદ આ વાત છે, હસવું આવી રહ્યું છે. અને એટલા માટે કે જે અમારા નેતા રાહુલ ગાંધીએ કાલે જે પાર્લામેન્ટમાં કીધું, અને રાહુલ ગાંધીએ પીઠ પાછળ નથી બોલ્યા, રાહુલ ગાંધી બંધ બારણે પણ નથી બોલ્યા, રાહુલ ગાંધીએ પાર્લામેન્ટમાં લાઈવ પ્રધાનમંત્રી અને દેશના ગૃહમંત્રીની આંખોમાં આંખ નાખીને કીધું છે કે તમે જે હિન્દુત્વની વાત કરો છો એ નકલી હિન્દુત્વની વાત કરો છો. અને મને ગર્વ છે કે હું અમારા નેતા રાહુલ ગાંધી જે કોંગ્રેસ પાર્ટીમાં છે અને કોંગ્રેસ પાર્ટીનો હું સિપાહી છું, એ વાતનો મને ગર્વ છે. પણ આ જે પણ બીજેપીના નેતાઓ કે મિત્રો અહીંયા વિરોધ પ્રદર્શન કરવા આવ્યા, મારે આ વડોદરા શહેરના પોલીસને આપના માધ્યમથી પૂછવું છે કે ગુજરાત રાજ્યમાં ગુજરાતના મુખ્યમંત્રી કે ભાજપનો કોઈ નેતા વડોદરા શહેરમાંની મુલાકાત આવવાનો હોય તો આગલી રાત્રે મારી અમારા કોંગ્રેસના આગેવાનની ધરપકડ થઈ જાય, અમને ડિટેન કરવામાં આવે, રાત્રે પોલીસને સપનામાં આવી જાય કે કાલે કોંગ્રેસ વિરોધ કરશે એટલે અમને એડવાન્સમાં પકડી લેવામાં આવે, અમને વિરોધ કરવા દેવામાં.